અરે આ ડોસીમાં એમ નહીં માને, ખોટે ખોટો મારો ટાઈમ બરબાદ કરશે, એના કરતા દઈ દેવા દે. આલ્યો ડોસીમાં, લઈ લ્યો. અરે ડોસીમાં, આવું કર્યું? આટલી બધી લપ કરી અને લાડવો લીધો નહીં?
બેટા, જોઈને ધરાઈ ગઈ.
અરે ડોસીમાં, તમે તો પણ બહુ કરી, ખોટે ખોટો મારો સમય બરબાદ કર્યો. અમે આગળ જાઓ, જવા દો મને.
જય dashama, જય dashama.
દિવ્યા, આલે આ સાસુમાએ તારા હાટુ લાડવા મોકલાવ્યા.
હા બેન, ઈવા મૂકી દ્યો ને. હું તો જો આ પૂજા પાઠમાંથી કાંઈ નવરી નથી થાતી.
હા.